કેશોદમાં ગાદોલ ટોલ ટેક્સ બાબતે ચાલતા આંદોલનને ટેકો આપવા માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ આગેવાનો કેશોદ આવ્યા અને ઉપવાસ આંદોલન છાવણીની મુલાકાત લઈ અને લડત સમિતિના આંદોલનને ટેકો આપ્યો

કરનાર લડતની સમિતિને અમારો ટેકો આપીશું તેમ આ તકે આમ આદમી પાર્ટી ના આગેવાનો લોકો આ તકે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું આજ રોજ વિશોદ ખાતે ગાદોઈ ટોલ નાકાની બાબતની અંદર જે ઘણા સમયથી વિરોધ ચાલી રહ્યો છે અને ગાદોઈ ટોલ નાકાની અંદર જે ઉઘાડી લૂંટ આ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે આ સરકાર પ્રજા પાસેથી કઈ રીતે પૈસા લૂંટાય એના માટેના પ્રયત્નો ટોલ નાકા મારફતે વારંવાર કરતી રહી છે અને લીગલ ટોલ નાકા તો ઠીક છે પરંતુ ફેક ટોલ નાકા ખોલીને પણ આ સરકાર ક્યાંક ને ક્યાંક દોઢ દોઢ વર્ષથી ફેક ટોલ નાકા ખોલીને પણ પૈસા જનતા પાસેથી ઉઘરાવી રહી છે જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે વાદોય ટોલ નાકા ખાતે ખૂબ માતબર રકમ અહીંયાથી ઉઘરાવવામાં આવી રહી છે કેશોદની જનતા આ વેપારી જનતા છે કેશોદમાં બીજા કોઈ એવા ઉદ્યોગો નથી અહીંયા ખેડૂતો છે ખેડૂત વર્ગ છે ત્યારે વેપારી જે લોકો છે એમને વારંવાર જૂનાગઢ અર્થે કામ અર્થે જવાનું થતું હોય અથવા કેશોદના તમામ લોકોએ જ્યારે જૂનાગઢ કામ અર્થે જવાનું થતું હોય ત્યારે વારંવાર આ ટોલ ભરી અને કેશોદની જનતા પીલાઈ રહી છે ત્યારે કેશોદ ટોલનાકા સમિતિ આમ આદમી પાર્ટી કે અન્ય સંગઠનો અથવા અન્ય રાજકીય પક્ષો તમામ આ મુદ્દે સંઘર્ષ કરી રહ્યા છે અવાજ ઉઠાવી રહ્યા છે આની પહેલાં પણ કેશોદ બંધનું એલાન આપી અને એને ખૂબ સારો પ્રતિસાદ મળેલો અને આજરોજ અમે અહીંયા આમ આદમી પાર્ટીના તમામ પ્રથમ પ્રતિનિધિઓ અમારા કાર્યકારી અધ્યક્ષ જગમલભાઈ વાડા અમારા મહિલા વિંગના અધ્યક્ષ રેશમાબેન અમારા યુથ વિંગના અધ્યક્ષ બ્રિજરાજભાઈ સોલંકી સાથે અને તમામ અમારા પદાધિકારીઓ સાથે આજે અમે સમર્થન આપવા આવ્યા છે હર્ષુરભાઈ અને અમારા આમ આદમી પાર્ટીના ભાઈ મહેશભાઈ આ તન બંને ખૂબ આ લડતને આગામી ધરણાને સ્વરૂપે લઈ જઈ રહ્યા છે ત્યારે અમારું સંપૂર્ણ આમ આગની પાર્ટી વધી છે મને આ બાબતની અંદર ચેકો પણ લડાઈ લડવી પડે એ માટેની અમારી આમ આગની પાર્ટીની સંપૂર્ણ તૈયારી છે રવીણ રામ કંટલ પ્રદેશ પ્રમુખ આમ આગની પાર્ટી રાવલિયામાં યુનો રિપોર્ટ એસ ન્યૂઝ કે અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે જોડાયેલ રહે હું ન્યૂઝ સાથે